નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. વધુ એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ સાથે દોસ્તો મળી રહ્યા છે એક નવી વિડીયોની અંદર. ગુજરાત જાહેર સેવા આયોગ તરફથી એક મહત્વપૂર્ણ નોટિસ, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન જાહેર કરવામાં આવી છે. આ નોટિસની આજની વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું. તમામ ઉમેદવારોથી રિક્વેસ્ટ કરું છું, જે મિત્રો Gpsc ભરતીની તૈયારી કરે છે, ઘણા બધા ફોર્મ ભર્યા છે, આ વિડીયોને એકવાર અંત સુધી જરૂરથી જોવે. આગળ વાત કરીએ, સ્ક્રીન પર અવેલેબલ છે ગુજરાત જાહેર સેવા આયોગની ઓફિશિયલ નોટિફિકેશન. Gpsc ઓજસ પરથી અથવા Gpsc ગુજરાતની વેબસાઇટ પરથી આ અપડેટ તમને મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. ગુજરાત જાહેર સેવા આયોગની આ નોટિફિકેશન પ્રમાણે નાયબ નિયામક ગુજરાત આંકડાકીય સેવા વર્ગ 1, જાહેરાત ક્રમાંક 74ની આ ભરતી બાબત છે. દોસ્તો, આ ભરતી જે હાલમાં રદ કરવા બાબતે એક આ નોટિસ આવી છે. ડિટેલમાં સમજીએ તો આ ભરતીની કુલ એક જગ્યા પર ભરતી માટે આયોગ દ્વારા 14 નવેમ્બર 2024થી 30 નવેમ્બર દરમિયાન જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ. સદર ભરતી સંબંધે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા 6 ડિસેમ્બરના રોજ પત્ર ક્રમાંક પ્રમાણે એક જગ્યા દિવ્યાંગની ખાસ ભરતી ઝુંબેશ સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ ભરવાની થતી હોય તે મુજબ ભરતી પ્રક્રિયા હાથ ધરવાની થાય છે. જે ધ્યાનમાં લઈ આયોગ દ્વારા નાયબ નિયામક ગુજરાત આંકડાકીય સેવા વર્ગ 1ની ભરતીને રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિભાગ દ્વારા ખાસ ભરતી ઝુંબેશ સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ પ્રસ્તુત જગ્યાનું નવેસરથી માંગણી પત્રક મળીથી નવી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. તો આ ભરતી હાલમાં રદ થઈ ગઈ છે, ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી ગુડ બાય દોસ્તો, ટેક કેર.